નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના YouTube channel The Technical Gujarat પર. શું તમારી જમીનના દસ્તાવેજો, ઘરનો સાત બાર ઉતારો કે હક્કપત્રકમાં તમારું નામ ખોટું લખાયું છે? જેમ કે નામમાં અક્ષર ભૂલ, સરનામું ખોટું અથવા પિતાનું નામ ભૂલથી આવ્યું હોય? તો આજે આ વિડીયોમાં આપણે પૂરો કાયદેસર રીતથી સમજશું કે કેવી રીતે તમે આ ભૂલને ઠીક કરી શકો છો અને યોગ્ય દસ્તાવેજો મેળવી શકો છો, સંપૂર્ણ લીગલ પ્રોસેસ સાથે. એ પહેલા મિત્રો અને વડીલો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી માહિતી વિડીયો અપલોડ કરવામાં આવે તો તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, ચાલો આજના વિડીયો તરફ આગળ વધીએ. મિત્રો, આવા કેસ ઘણીવાર થાય છે જ્યારે રેકોર્ડ લખતી વખતે ક્લાર્ક દ્વારા ટાઈપની ભૂલ થઈ જાય, જૂના દસ્તાવેજમાંથી માહિતી કોપી કરતી વખતે ભૂલ થાય, ઓનલાઈન એન્ટ્રી વખતે અંગ્રેજીમાં નામ ખોટું લખાઈ જાય. અત્યાર સુધી તમે આવા મુદ્દાને નબળા અંગે અંગે લીધા હશે, પણ એવું કરો નહીં, કારણ કે જમીનનો દસ્તાવેજ તમારું કાયદેસર હક સાબિત કરે છે. ચાલો હવે જાણીએ કે કેવી રીતે ભૂલ સુધારવી. એક. ભૂલ શોધો અને પુરાવા ભેગા કરો. તમારી ઓળખ ધરાવતો આધાર કાર્ડ, પાન કાર્ડ, જૂના દસ્તાવેજો, સ્કૂલ સર્ટિફિકેટ વગેરે એકત્ર કરો, જેમાં તમારું સાચું નામ અને સરનામું હોય. બે. તાલુકા કચેરી અથવા E-Dhara કેન્દ્ર પર જાઓ. તમારા વિસ્તારના રેવન્યુ અધિકારી, મામલતદાર પાસે અરજી કરો. અરજી સાથે પુરાવા જોડો અને નામ સુધારવાની વિનંતી કરો. ત્રણ. ફોર્મ ભરો. મ્યુટેશન રિક્વેસ્ટ ફોર્મ ભરીને દાખલ કરો. આમાં યોગ્ય દસ્તાવેજ સાથે તમારા ઘરના વારસાના પ્રમાણપત્ર પણ લાગી શકે છે. ચાર. જાહેર નોટિસ અને અવલોકન. સરકારી રેકોર્ડમાં ફેરફાર કરતા પહેલા એક નોટિસ બહાર પડે છે. કોઈ વાંધો નહીં આવે તો સુધારાની પ્રક્રિયા આગળ વધે છે. પાંચ. અપડેટ થયો દસ્તાવેજ મેળવો. સુધારેલ સાત બાર ઉતારો અથવા હક્કપત્રક ડાઉનલોડ કરો. આજે તો E-Dhara દ્વારા આ બધું ઓનલાઈન પણ જોઈ શકાય છે. મિત્રો, કેટલીક બાબતો ખાસ ધ્યાનમાં રાખવી. સુધારા માટે ભ્રષ્ટાચારને આપ જગ્યા ન આપો. બધા અધિકારીઓ કાયદેસર રીતે જવાબદાર છે. દર સુધારા પછી નવો દાખલો, ઉતારો લો. જમીન વેચાણ કે લેતી વખતે દસ્તાવેજ સાચા હોવા અત્યંત જરૂરી છે. જો તમારું કેસ વધુ જટિલ છે તો વકીલની સલાહ લેજો, ખાસ કરીને વારસાની જમીનમાં. તો મિત્રો, આશા છે કે આજે તમે સમજ્યા હશે કે જમીનના દસ્તાવેજોમાં તમારું નામ કે સરનામું ખોટું હોય તો કેવી રીતે તેને કાયદેસર રીતે સુધારશો. આ માહિતી કોઈના જીવનમાં સાચી જગ્યાએ ઉપયોગી પડી શકે છે, એટલે આ વિડીયોને જરૂર શેર કરો, લાઇક કરો, કોમેન્ટ કરો કે તમારા પ્રશ્નો પૂછો. હું દરેક કોમેન્ટ વાંચીશ અને જવાબ આપીશ. અને હા, the technical Gujarat ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ દબાવો, જેથી આવું જ ઉપયોગી વિડીયો તરત મળી રહે. મળીએ આગામી વિડીયોમાં. જય હિન્દ.